એટલે બે મિનિટ વાત કરવી છે કે વીરા વગરની બેનડી શું હોય સાહેબ? આ સભામાંથી ઘણી બેન એવા બેઠા હશે, ઘણી દીકરી એવી બેઠી હશે કે જેને માડીનો જાયો વીર નહીં હોય, ખોડાનો ખૂંદનાર નહીં હોય. સાહેબ, બેનને ખબર પડે કે જ્યારે વીરપસલીના તહેવારો આવે, રક્ષાબંધનના તહેવારો આવે, ભાઈ બીજના તહેવારો આવે, ત્યારે બધી જ બેનડીઓ પોતાના વીરાને રાખડી બાંધવા જતી હોય. પણ જેને માડીનો જાયો વીર નથી, કોને રાખડી બાંધવા જાય સાહેબ? એટલું તો નહીં, આપણા હિન્દુ હિન્દુ સનાતન ધર્મની અંદર દીકરા કે દીકરીના લગ્ન લખાય ત્યારે પેલી કંકોત્રી કોઈને લખવામાં આવતી હોય ને તો મિત્રો માડીના જાયા વીરને લખવામાં આવે. શું કામ? કોઈ બેનને મામેરાની આશા ન હોય, પણ એ લીલા તોરણો બાંધતા હોય અને બેન છે એ કોઈની રાહ જોતી હોય તે પોતાના વીરાની રાહ જોતી હોય. મામેરાનો સમય થાય ત્યારે બધા એમ કે હાલો મામેરા લઈને જઈએ, પણ સાહેબ બેન છે એ પોતાના વીરાની રાહ જોતી હોય. બેન ફોન કરી અને ભાઈ એટલું પૂછે કે બેન તારે મામેરામાં શું જોઈ? ત્યારે બેન ખાલી એટલો જ જવાબ દે કે મારા વીરા તારે જે લઈને આવવું હોય આવજે, પણ મારા ટાણા રહ્યા ને એ ટાણા છે એ ક્યારે હાચવવા માટે થઈને ભૂલો ન પડતો. જ્યાં જ્યાં ટાણા હાચવવાનો સમય આવે ને ત્યારે મારા વીર તું વહેલો આવજે. કારણ કે અને એ વીરો અહીંયા આવીને ઊભો હોય ત્યારે ખબ્બા મારા વીરને કહેતી બેન ઓવારણા લઈએ ને એટલે સાહેબી બેનના માથેથી ભાર છે એ હરવો થઈ જતો હોય. પાતો બેન સગુણા છે, જેને માડીનો જાયો વીર નથી, કાકાને કુટુંબ નથી, મામાને મોસાળ નથી સાહેબ. એ બેનને ખબર પડે આ સભામાંથી કે જે બેનને માડીનો જાયો વીર ન હોય ને એને ખબર પડે. કારણ કે વહમી વેળા આવે ત્યારે માડીનો જાયો વીર હોય તો એના ખંભે માથું રાખી અને બે આહુણા પાડી લેવાય. પણ આ તો બેનને માડીનો જાયો વીર નથી. ત્યારે જવતલિયાનો સમય થાય ત્યારે વિદ્વાન પુરોહિતજી એમ કહે કે હવે બોલાવો માડીના જાયા વીરને જવતલ હોમવા માટે. ત્યારે ત્યારે એક એક મંગળિયું છે ને આજ બેનને ડુંગરા જેવું લાગતું હોય, એક એક મંગળિયું છે એ બેનને ડુંગરા જેવું લાગતું હોય સાહેબ. કારણ કે જાજી વાત કરી તો દિવસોના દિવસો ટૂંકા પડે, રાતોની રાતો ટૂંકી પડે. કારણ કે દીકરી તો જગદંબાનો અવતાર કહેવાય સાહેબ. દીકરી એ તો જગદંબાનો અવતાર કહેવાય. એક કુળ નહીં પણ ત્રણ ત્રણ કુળને તારનારી કોઈ હોય તો એ દીકરી છે સાહેબ. એટલે આ બેનને માડીનો જાયો વીર નથી, બેનબા સગુણાને, તો આ કોઠારિયા ગામના ભાઈઓ માડીના જાયા વીર બની જાજો, કાકાને કુટુંબ બની જાજો, મામાને મોસાળ બની જાજો, બેનબાને જરાય ઓછું ન આવે. કારણ કે આપણે કોઈના ઘરે પ્રસંગની અંદર જાય ને તો મિત્રો એકસો ને એક રૂપિયાનો ચાંદલો લખાવી, પાંચસો ને એક રૂપિયાનો ચાંદલો લખાવી, તો આ તો બાર બીજના ધણી હિન્દવા પીર છે, એની બેન સગુણાના સાહેબ લગ્ન અહીંયા લેવાય છે. તો એકસો ને એક રૂપિયો કોણ આપીને એમ કહે મારે એકવીસ બોલ જોઈએ છે? કોણ એમ કે માડીનો જાયો વીર કે આલ્યો આ એકસો ને એક રૂપિયા આપી અને આજ અમે બેનબા સગુણાના જૌતલિયા બની જાય, માડીના જાયા વીર બની જાય, કાકાને કુટુંબ બની જાય. કદાચ કોઠરિયા ગામને આંગણે અમારી બેન સગુણા પરણતી હોય ને તમારી બેનને જરાય ઓછું ન આવવા દે. બીજા એકસો ને એક રૂપિયા રામ ભરોસે આવે છે.